તો Kutch ના રાપર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચોમાસામાં વિધિવત આગમન સાથે 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ થયો છે. ચોમાસાનો પ્રથમ વરસાદ પડતા શહેરની ગલીઓમાં પાણી ભરાયા હતા, જેના પગલે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. રાપર શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે આથમના નાકા, શંકરવાડી, તકિયાવાસ, સલારી નાકા, ગીલીવાડી, પ્રાગપર ચોકડી, પોલીસ લાઇન, તિરુપતિનગર સહિતના વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. તો Kutch ના રાપર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે લોકોની હાલાકીમાં પણ વધારો થયો છે. હવામાન વિભાગની આગાહી અંતર્ગત કચ્છમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ તરફ વાગડ વિસ્તારમાં 1થી લઈને 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને રસ્તાઓ પર પાણી વહેતા જોવા મળ્યા. ધોધમાર વરસાદ પડતા પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં જાણે કે ગરકાવ થયો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા દાઉદ ફોનલાઈન પર જોડાયા છે. દાઉદ, કચ્છમાં વરસાદ વરસ્યો જેના કારણે પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે, લોકોને હાલાકી પડી રહી છે, શું વિગત?
દિવસભરના ઉકળાટ બાદ અત્યારે રાપરમાં જે છે તે 1થી 1.5 ઇંચ એક સાથે વરસાદ વરસ્યો છે, જેમાં જે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી હતી તેમની પોલ ખુલી છે. રાપરના જે નીચાણવાળા વિસ્તારો છે તે પોલીસ લાઇનને લઈને તમામ નાના મોટા વિસ્તારોમાં 1.5 ઇંચ જેટલા વરસાદમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘર સુધી પાણી પહોંચ્યા છે. ત્યારે 1થી 1.5 ઇંચ વરસાદ વરસતા જે તેઓમાં ખુશી વ્યાપી ગઈ છે. વાવણીનો જે કામગીરી હતી તેઓ પણ ખેડૂતોએ શરૂ કરી દીધી છે અને વરસાદ પડતા તેઓમાં ખુશી છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ રહી છે. જે દ્રશ્યો જોવા મળે છે તેમાં ક્યાં તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. જે મુખ્ય બજારો છે તેમાંથી જાણે નદીઓ વહેતી હોય તે રીતના દ્રશ્યો સામે આવ્યા છે વરસાદના. જી અન્વી.
આભાર દાઉદ માહિતી આપવા માટે. તો કચ્છમાં જે રીતનો વરસાદ વરસ્યો, ખાસ કરી રાપર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.